ઐતિહાસિક ખંડેરાવ મંદિર તારીખ એકવીસથી ચંપાષષ્ઠી ઉત્સવ ઉજવાશે. તારીખ છવ્વીસના રોજ શ્રીજીનો લગ્ન ઉત્સવનો વરઘોડો વાજતે ગાજતે નીકળશે. શહેરના આર.વી. દેસાઈ રોડ પર આવેલ ઐતિહાસિક શ્રી ખંડેરાવ મંદિરમાં ચંપાષષ્ઠી ઉત્સવ તારીખ એકવીસથી છવ્વીસ સુધી ઉજવવામાં આવનાર છે. ઉત્સવ દરમિયાન ભાવિ ભક્તો માટે મંદિર સવારના નવ સુધી ખુલ્લું રાખવામાં આવશે. તારીખ પચીસની સાંજે સાડા ચાર કલાકે શ્રી બોલાઈ માતા મંદિરેથી ''પીઠી'' લઈને શ્રી ખંડેરાવ મંદિરમાં વાજતે ગાજતે જશે, જેમાં ભાવિ ભક્તોને જોડવવા દેવાસ્થાન ટ્રસ્ટ તરફથી જણાવ્યું છે. સાંજે ચારથી છ દરમિયાન પીઠીની વિધિનો કાર્યક્રમ શ્રી ખંડેરાવ મંદિરમાં થશે, જેમાં પણ ભક્તજનો જોડાશે. શ્રીજીનો લગ્નોત્સવનો વરઘોડો ''પાલખીમાં'' તારીખ છવ્વીસના રોજ સાંજે પાંચ વાગે શ્રી બોલાઈ માતાના મંદિરેથી વાજતે ગાજતે ભક્તગણ, ભજન મંડળી સાથે નીકળશે. વરઘોડામાં ઘોડાગાડી, વલ્હાર, વાલકરી ભક્તો વગેરે જયરત્ન બિલ્ડીંગ થઈને ટાકાકુઈ પોલીસ સ્ટેશન શ્રી ખંડેરાવ મંદિર સાડા સાત કલાકે પહોંચશે. શ્રીજીનો શુભ મંગલ વિવાહ રાજવી પરિવારની ઉપસ્થિતિમાં થશે. પાલખીમાં ભગવાન શ્રી ખંડોબાના વરઘોડાનો દર્શનનો લાભ ભક્તજનો લઈ શકશે. મંદિર તારીખ છવ્વીસને બુધવારે સવારે છ થી રાતના બાર વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રાખવામાં આવશે.
દર વર્ષે જે સમરજીત ગાયકવાડ, શ્રીમંત સયાજી ગાયકવાડનું આ મંદિર છે. આખા ગુજરાતમાં ખંડેરાવ મંદિર આ એક જ છે. હવે એમને એવું છે કે દર વખતે દર વર્ષે નવરાત્ર થાય છે એટલે એકવીસથી ચાલુ થાય કે સવારે અભિષેક, બપોરે ત્રણથી પાંચમાં ભજન, આ રેગ્યુલર છવ્વીસ તારીખ સુધી ચાલે છે. અને છેલ્લા એક હળદીનો પ્રોગ્રામ હોય છે એ પચીસે હોય છે, જેને લગ્ન માટેની એ જીવતો હોય તો એ પાસ આપે છે અને એ હળદી લગ્ન માટે લોકો આપે છે. છેલ્લા દિવસે પાલખી નીકળે છે બોલાઈ મંદિરમાંથી અને ખંડેરાવ અહીં આવે છે પાલખી, અને પછી લગ્ન માટે ખુદ સમરજીત ગાયકવાડ અને એમનો પરિવાર અહીં આવે છે અને એમના હાથથી આરતી થઈ જાય છે.
વરઘોડાનો સમય શું હશે ને?
હા,
વરઘોડાનો સમય શું હશે?
વરઘોડાનો સમય પાંચ પાંચ વાગે નીકળે એટલે છ સાડા છએ અહીં આવે ખંડેરાવ મંદિરે.
અને લગ્ન કેટલા વાગે થાય?
લગ્ન સાત વાગે,
તારીખ કઈ છે?
તારીખ છવ્વીસ.
શું નામ આપનું?
વિશ્વનાથ.